નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ગુજરાતમાં સ્વામીની લંપટ લીલાનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. જો કે હવે આ જે લંપટ લીલા છે તેને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એક બાદ એક જે સ્વામી છે તે બહાર આવી રહ્યા છે. જે વિડીયો વાયરલ થયા છે તે અમે પ્રકાશિત કરી શકતા નથી, તેને બતાવી શકતા નથી, પરંતુ જે તેમની નિમ્ન કક્ષાની જે હરકતો છે તે કેમેરામાં કેદ થઈ ચૂકી છે અને હવે સ્વામિનારાયણ સંપ્રદાય પર કલંક લગાવતા એક બાદ એક વિડીયો આવી રહ્યા છે. એક પછી એક લંપટ સ્વામીના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. સંત સનાતન અને સ્વામી પરંપરાને લજવતા એક પછી એક શૈતાન સામે આવ્યા છે. ગઢડા ટેમ્પલ બોર્ડના ચેરમેન હરિજીવન સ્વામીની દાદાગીરી, લંપટ સ્વામીને છાવરતા હરિજીવન સ્વામીએ હવાત્યા માર્યા છે. અનેક જગ્યાએ ફોન કોલ્સ કરી હરિજીવનના લંપટને બચાવવા ફાંફા. લંપટ સ્વામી ભગવત પ્રસાદને બચાવવાના પ્રયત્નોથી ઊભી થઈ છે શંકા. હરિજીવન સ્વામી પર જ શંકાની સોય તકાઈ રહી છે. શા માટે હરિજીવન સ્વામી લંપટ સ્વામીના બચાવમાં ઉતર્યા છે તે સૌથી મોટો સવાલ છે. શું હરિજીવનનું કોઈ ખતરનાક રહસ્ય જાણે છે લંપટ ભગવત પ્રસાદ? તે પણ મોટો સવાલ છે કે પછી ભગવત પ્રસાદની સાથે અન્ય સ્વામી પણ તેમાં સામેલ હતા. વાયરલ વિડીયોને લઈ લંપટ સ્વામી વિરુદ્ધ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. વાયરલ વિડીયોમાં જે દ્રશ્યો છે તે અમે તમને બતાવી શકતા નથી, કારણ કે અમારી પણ કોઈ મર્યાદા છે. અમારી સાથે સંવાદદાતા ઉમંગ ગઢડાથી લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, છેલ્લા ત્રણ દિવસથી આપ આ ઘટના અંગે રિપોર્ટિંગ કરી રહ્યા છો અને હવે એક બાદ એક આ જે સ્વામી છે તેને બચાવવા માટે હવા ત્યાં મારવામાં આવી રહ્યા છે. કઈ રીતે એવા પ્રયત્નો થયા કે જેથી આ સ્વામી બચી શકે?
જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે અને વિડીયો જે સામે આવ્યો છે, વિડીયોને લઈને જે સંત છે એ સંપ્રદાયના સંતને ક્યાંક હવે ઢાંકવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને એને લઈને જ અત્યારે જે આ ગઢડા સ્વામિનારાયણ મંદિર છે, મંદિરના પરિસરની અંદર આપ જોઈ શકાય છે કે જે સંત ગણ છે એ સંતગણ હરિજીવન દાસ સ્વામી છે કે જેઓ બોર્ડના ચેરમેન છે, વડતાલ બોર્ડના, અને તેઓ અત્યારે અહીંયા ચેરમેન પદ તરીકે તેઓ બિરાજે છે. જ્યારે મળવાની વાત થઈ એમની ઓફિસ અંદર જ્યારે Gujarat First ગયું હતું ત્યારે પહેલા જ તેઓએ તેમના કોઈ વ્યક્તિને બહાર મોકલી અને કહી દીધું હતું કે આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને ઓફિસ પ્રાઇવેટ છે એટલા માટે અંદર ન આવું, એવી વાત છે એ સ્વામી થકી કરવામાં આવી હતી. પરંતુ અત્યારે ફરીથી ફરીથી અત્યારે સંતગણ છે તેમની ઓફિસની અંદર આપણે પહેલા અંદર જવાનો પ્રયત્ન કરીએ અને તેમની સાથે હરિજીવન જે સ્વામી છે તેમની સાથે આપણે વાત કરીએ કે તેઓનું શું કહેવું છે. એ સ્વામી જે છે એ ઓફિસની અંદર છે, તેમની સાથે આપણે વાત કરીશું, પ્રયત્ન કરીશું, કારણ કે જે સંતો છે એ નતમસ્તક છે, વંદનીય છે અને વંદનીય સંતો છે ત્યારે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. ત્યારે હરિજીવન સ્વામી છે તેમની ઓફિસ છે, તેમની ઓફિસ પાસે આપણે જવાનો પ્રયત્ન કરીએ અને તેઓ શું કહી રહ્યા છે તેમને મળવાનો આપણે પ્રયત્ન કરીએ. આજ ઓફિસની અંદર સ્વામી બેઠા છે, જો કે હાલ આ જે ઓફિસ છે લોક કરેલી છે. હરિજીવન સ્વામી કેમ આ સંતોને બચાવી રહ્યા છે? સૌથી મોટો પ્રશ્ન છે, કેમ આવા સંતો છે? આજ ઓફિસની અંદર હરિજીવન સ્વામી છે, ટૂંક સમયની અંદર જ અહીંયા આગળ જ હરિજીવન સ્વામી બેઠા છે, પરંતુ ઓફિસ લોક છે. આ જોઈ શકાય કેમ સ્વામી કંઈ બોલતા નથી. અને આ ટ્રસ્ટની ઓફિસ છે, ત્યાં આગળ પણ એક સંત બેઠા છે, તેમને પણ આપણે પૂછીએ. સંત સ્વામી, આપને નતમસ્તક, આપને વંદન, આપને વંદન છે. જય સ્વામિનારાયણ. આપ સંપ્રદાયમાંથી છો. સંતોના જે વિડીયો આવી રહ્યા છે, આવા સનાતન ધર્મના સંતોને કેવી રીતે સ્વામી શોભે? આવા વિડીયો આવે આપણે બતાવી ન શકીએ એવા વિડીયો આવી રહ્યા છે. સંત સમાજને કેવી રીતે શોભે? ભગવા કપડાને કેવી રીતે શોભે સ્વામી? શું શબ્દ નીકળે, શું શબ્દ નીકળે સ્વામી? શું કહેવું છે સ્વામી, શું શબ્દ નીકળે? આ આ સંપ્રદાયના સંતો છે, કેમ કેમ બોર્ડના ચેરમેન હરિજીવન સ્વામી અંદર બેઠા છે, તેમ છતાં પણ કઈ બોલવા ઇનકાર કરી રહ્યા છે? કેમ બચાવવામાં આવ્યા સંતોને સ્વામી? કેમ આ ભગવા કપડાને કેવી રીતે શોભે? આવા સંત થકી આખું જ્યારે સંપ્રદાય બદનામ થતું હોય, ભગવાન બેઠેલો ગોપીનાથજી ભગવાન જ્યારે એમના ઉપર જ્યારે આવીને ઊભું રહેતું હોય, સ્વામી કેમ આવું? સ્વામી કેમ આવું? કંઈક તો ઉચ્ચારણ કરશો સ્વામી. સ્વામી શું કહેશો? આ હરિજીવન સ્વામીને ઓફિસની બહાર સ્વામી છે, એ પણ કઈ બોલવા તૈયાર નથી અને તે ઓફિસમાંથી બહાર જઈ રહ્યા છે. સ્વામી કંઈક તો ઉચ્ચારણ કરશો, કંઈક શું કહી શકાય? ભગવા કપડાને કેવી રીતે શોભે? આ લજ્જા ન કરે, શર્મસાર ન કરે? આ જોઈ શકાય છે કે આ સંત છે નીકળી રહ્યા છે. અને ફરીથી એક વખત હરિજીવન આ ગોપીનાથજી મંદિરનું વહીવટી બોર્ડ ગઢડા અને એમનું કાર્યાલય છે. આ જ ઓફિસની અંદર સ્વામી બેઠા છે પણ નથી ખોલતા. અને એમણે એમ કહ્યું હતું કે પ્રાઇવેટ ઓફિસ છે, મારી ઓફિસ છે, આ ઓફિસમાં તમે ન આવશો. અને એટલા માટે જે વ્યક્તિ બેઠા તેમને કીધું છે, પ્રભુ તમને પૂછવા આવીશ, સ્વામી બેઠા છે અંદર, કેમ નથી ખોલતા ઓફિસ?
હું એ બાબતે જાણતો નથી, હું તો કર્મચારી છું બસ.
સ્વામી બેઠા છે ખરા અંદર?
મને નહીં ખબર,
નહીં ખબર. હમણાં હતા
મને નથી ખબર કે અત્યારે હું મારું મારું કામ કરવાનું હોય ને મારે તો
નહીં, પણ તમે બાજુમાં બેઠો ખબર,
તે જાય આવે તો અમને ખબર ના હોય ને, અમે તમારું કામ કરતા હોય ને.
પણ આવતા જતા તો હશે.
પૈસા હું કામ પત્તર મારી જીગો છો તમે?
હું પથ્થર નથી જીકતો બાપુ, ભગવાન હું તમારી પથ્થર સહેજે જીકવા નથી, સહેજ પણ પથ્થર જીકવા હું આવ્યો નથી.
તો પછી હું કઈ દીધું તો મને ખબર નથી, મને ખબર નથી, હું એ બાબતમાં કશું જાણતો નથી અને મને ખબર નથી. તમે મને આગળ ના પૂછશો,
પણ સ્વામી છે કે નહીં એટલું તો કહો, હા કે ના?
નથી મને ખબર, મને ખબર નથી.
હા કે ના તો કહો. આપણે ખખડાવી જોઈએ ઓફિસ, ઓફિસ ખખડાવીએ. સ્વામી જો અંદર બેઠા હોય ને કદાચ જો એમના મનમાં સ્વામિનારાયણ ભગવાન આવે, સ્વામી જો અંદર હોય તો આપ ખોલશો. આપની સાથે નાની એવી વાત કરવી છે. સંપ્રદાય જ્યારે ની ઉપર આવ્યું છે, સ્વામી આપ બોર્ડના ટ્રસ્ટી છો, આ ખખડાવી રહ્યા છે, સ્વામી છે ઓફિસ નથી ખોલી રહ્યા, આપ જોઈ શકો છો. અને સ્વામી અંદર બેઠા છે એ વાતની પુષ્ટિ અમે કરી છે, કારણ કે અમે જ્યારે પહેલા અહીંયા આવ્યા ત્યારે વ્યક્તિઓને મોકલી અને મનાઈ ફરમાવી હતી કે આ પ્રાઇવેટ ઓફિસ છે, અંદર ના આવશો, આ હરજીવન સ્વામીની ઓફિસ છે, ત્યાં આગળ કોઈ પણને પ્રવેશ નથી કરવામાં આવતો. અને એના લીધે જ ક્યાંક આ હરિજીવન સ્વામી બોર્ડના ચેરમેન ગોપીનાથ મંદિરના તેઓ બહાર નથી આવી રહ્યા. મુખ્ય કારણ છે કે કેમ આવા સંતોને તેઓ ઢાંક પીછોડો કરાવી રહ્યા છે, કેમ તેમના ઉપર આશીર્વાદ રાખી રહ્યા છે એ નથી સમજાતું. અને ઓફિસ છે બંધ કરીને બેઠા છે, અંદર જ બેઠા છે, તેમ છતાં પણ બહાર નથી આવતા. અને આપ જોઈ શકાય છે કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે એમના ઉપર આવ્યું છે, આ જ્યાં સંપ્રદાય ઉપર આવીને ઊભું રહ્યું હોય તેમ છતાં પણ જ્યારે આ સંતો આમને કેમ ઢાંક પીછોડો કરાવી રહ્યા છે, કેમ આમના ઉપર ચાર હાથ રાખી રહ્યા છે એ નથી સમજાતું. એક પણ સંત છે એ Gujarat First પહોંચ્યું અને એ પહેલા જ આપણે ફરીથી પ્રયત્ન કરીશું કે અન્ય ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ સંત દેખાય તો તેમની સાથે પણ આપણે વાત કરીશું. એ આખરે આ સંતોને આ લજવતી જે વાત છે એ કેવી રીતે પોસાય અને બીભત્સ વિડીયો કે જો ન બતાવી શકાય એવા જે વિડીયો છે એ સંપ્રદાયના આવી રહ્યા છે. ત્યારે એક પછી એક સંતો છે અહીંયાથી એક પણ સંત હાલ જો કે દેખાતા નથી આખા પરિસરની અંદર અને એક પણ ઉચ્ચારવા તૈયાર નથી. જ્યારે બોર્ડના ચેરમેન છે ખુદ હરિજીવન સ્વામી, તે પણ કશું બોલવા તૈયાર નથી. અહીંયા પણ કોઈ સંત નથી દેખાતા. આ પ્રસાદ કાઉન્ટર છે ત્યાં પણ આપણે જોઈએ કદાચ કોઈ સંત હાજર હોય તો. ટીવી સ્ક્રીન ઉપર ન બતાવી શકાય. એક ભગવા કપડા પહેરીને જ્યારે સંતો આ પ્રકારના કૃત્યો કરશે, ન દેખી શકાય, ન શોભે તેવા કૃત્યો છે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ભોજન પ્રસાદ કક્ષ છે ત્યાં આગળ પણ જોઈએ આપણે, અહીંયા પણ કોઈ સંત છે નથી દેખાઈ રહ્યા, એક પણ સંત છે હાલ હાજર નથી. બધી જગ્યાએ પ્રયત્નો એ છે કે કોઈ સંત મળે અને આ એક સંપ્રદાય ઉપર જ્યારે આવીને ઊભું રહ્યું છે ત્યારે કેમ બધા મૌન બેઠા છે? ઓફિસની અંદર હોવા છતાં પણ શબ્દ ઉચ્ચારણ કરવા માટે તૈયાર નથી. અંદર ઓફિસમાં બેઠેલા એક સંત હતા, જાણે મૂંગા બની ગયા હતા અને મૂંગા બની ગયા હોય તેમ તે કશું જ ઉચ્ચારણ ન કર્યું અને આખરે છે તેઓ ઊભા થઈ અને ત્યાંથી ચાલ્યા ગયા. આ બધી જ જગ્યા છે કે જ્યાં આગળ સંતોના નિવાસ છે, બધા જ પોતાના રૂમ અંદરથી બંધ કરીને બેઠા છે. અને આ હરિજીવન સ્વામીની કોઠારી ગોપીદેવ અને તેમના વહીવટી બોર્ડના જે મેઇન મેઇન છે હરિજીવન સ્વામી તે ત્યાં આગળ બેઠા છે.
બિલકુલ બિલકુલ ઉમંગ, આપને જે પણ સાધુ સંતો મળે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
અમે ઓફિસ ખખડાવી.
તમારી પાસે આવું, પરંતુ તે પહેલા રાજકોટથી ગૌતમ ભેડા અમારી સાથે જોડાઈ ગયા છે કે જ્યાં સનાતન ધર્મનું એક સંમેલન યોજાયું છે. ગૌતમ, અહીંયા તો ગઢડાથી કોઈ જવાબ નથી મળ્યો. જે હરિપ્રસાદ જે સ્વામી છે ત્યાં ઓફિસમાં ઉમંગ ચોક્કસ ગયા, પરંતુ ઓફિસ છે અંદરથી બંધ કરી નાખી છે. ગઈકાલે તેમણે એવું કહ્યું હતું કે બનાવટી વિડીયો બનાવવામાં આવે છે અને અમારા સ્વામીને બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. સવાલ એ છે કે જો બનાવટી હોય તો પછી તમે સામે જવાબ આપવા આવો, જવાબ આપવા કેમ નથી આવતા? અને ગૌતમ, આપની પાસે જે સાધુ સંતો જોડાયા છે તેમની આ અંગે શું પ્રતિક્રિયા આવી છે તે પણ જાણવાનો પ્રયત્ન કરો.
હજી ચોક્કસ રાજકોટના ત્રંબા ખાતે આ વિશેષ આયોજન, તેમાં તમામ જે ગુરુ સનાતન ધર્મના તેઓ પહોંચ્યા છે. તેમાં એસપી સ્વામી પણ છે આપણી સાથે, તેમને પણ સાથે વાત કરીશું. તેઓ આ બાબતે શું માને છે તે પણ આપણે એમનું. સ્વામીજી, આજે એક તો આ વિશાળ ધર્મ સંમેલન યોજાયું છે, કે શું કહેશો, કઈ કઈ મુદ્દાઓને ચર્ચા?
સમગ્ર સનાતન ધર્મના સાધુ સંતો આજે ત્રાંબા મુકામે પધારી ચૂક્યા છે અને સનાતન ધર્મની એકતા માટે, સનાતન ધર્મની મજબૂતાઈ માટે આ બધા સંતો આજે નિર્ણય કરવાના છે.
ગઢડાનો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને કોઈ પ્રતિક્રિયા
એ વિષય અત્યારે આમાં નથી. આજે સનાતન ધર્મના જે મૂળભૂત સિદ્ધાંતો છે એને પ્રસ્થાપિત કરવા માટે આ સંતો એકત્રિત થયા છે.
છો કે આવા વિડીયોથી આપણા ધર્મને નુકસાન થાય છે? કારણ કે આ પ્રકારનું જો સાધુ સંતો કે જેને સંતનું સ્વરૂપ આપવામાં આવે છે તેમના આ પ્રકારના
એ તો સો ટકા સત્ય જ છે. ધર્મને નુકસાન થાય એમાં કહેવાની જરૂર જ ન હોય, એ વાસ્તવિક છે અને એના
બિલકુલ ઉમંગ, ત્યાંથી પણ એ જ પ્રતિક્રિયા આવી રહ્યું છે કે આખરે આ તો ખોટું છે, ધર્મને નુકસાન થઈ રહ્યું છે. ઉમંગ, સવાલ એ પણ છે કે ગઈકાલે જ્યારે હરિપ્રસાદ હરિજીવન સ્વામી એવું કહેતા હોય કે આ બનાવટી વિડીયો છે, તેમને બદનામ કરવા માટે વિડીયો બનાવવામાં આવે છે, તો પછી ગુજરાત ફર્સ્ટના કેમેરા સામે આવીને તે જવાબ આપી દે, કેમ જવાબ નથી આપી રહ્યા?
ક્યાં તાકાત છે? આજ ઓફિસની અંદર વિકાસ બેઠા છે, ખખડાવ્યા એમ કીધું તમે નતમસ્તક છો, તમને દંડવત પ્રણામ છે સ્વામી, તમને નાની એવી વાત કરવી છે અને એ પણ તમારા સંપ્રદાયના સંતો છે, એમના જે રામલીલા, એમની જે રામલીલા, માફ કરશો મને આ શબ્દ મારાથી ન બોલાય, પરંતુ આ જે નફટાઈ ભર્યું વર્તન એમનું જે સ્વામી આવ્યું છે એ પ્રકારના જયારે કૃત્યો અહીંયા કરતા હોય સંતો અને ત્યારે પણ એક બોર્ડના ચેરમેન થઈ અને તમે અમને જો તેના ઉપર ચાર હાથ રાખતા હોય સ્વામી, હજી પણ તમારામાં સહેજ પણ એવી લજ્જા શરમ રહી ગઈ હોય તો હું હજી અહીંયા જ ઉભો છું. સ્વામી કદાચ ટીવી જોતા પણ હશે તો સ્વામી બહાર આવી જાય, તમારી પ્રતિક્રિયા આપી દો સ્વામી કે ખરેખર આવા જે સંતો છે અને અમે સંપ્રદાયમાંથી દરબતર કરીશું અથવા તો અમને નહીં ચલાવી લઈએ. સનાતન ઉપરની વાત છે, હિન્દુત્વની વાત છે, સ્વામિનારાયણ ભગવાન ઉપર જયારે આવીને ઊભું છે તેમ છતાં પણ આ બોર્ડના ચેરમેન જે છે એ બોલવા એક હરફ ઉચ્ચારવા માટે તૈયાર નથી થતા અને પોતાની ઓફિસની અંદર બેઠા છે અને લાજવાની બદલે ગાજી રહ્યા છે. વિડીયો પોતે ક્યાંક ને ક્યાંક મર્ફ કરીને હોય એવા પ્રકારની વાતો છે કરી રહ્યા છે અને એ જ પરિસ્થિતિની અંદર જે પરિસ્થિતિ થઈ રહી છે કે એક પણ સંતો આ એમની ઓયડીમાંથી બહાર આવવા માટે તૈયાર નથી. બધા જ સંતોએ પોતાના, તમને દેખાય છે એક બે ત્રણ ચાર પાંચ અને છ છ માળની જે આખી બિલ્ડિંગ છે ત્યાં આગળ ત્યાં છે, ત્યાં બિરાજમાન છે હરિભક્તો છે, તેમની સાથે વાત કરીએ આપણે. આપ હરિભગત છો, આવા સંતોની જયારે વાત આવે, આવા વિડીયો જયારે સામે આવે, સંતોના વિડીયો, કેટલું દુઃખ થાય? હરિભગત તરીકે કેટલું દુઃખ થાય? સંપ્રદાય ઉપર આવે ત્યારે હરિભગત તરીકે તમે શું કહેવા માંગો?
આમાં તો અમે તો હું દર્શન કરવા આવ્યા હતા ખાલી, એટલે કઈ ખ્યાલ ન હોય મને તો આ બાબતથી ખબર જ નથી. હું આને પૂછું જ શું છે.
એટલે એમને વિભસ્ત વિડીયો છે આખો, આપણે ન જોઈ શકીએ, આપણાથી ન જોવાય, જોવાની ઠીક છે, અમે બતાવી પણ નથી શકતા. જ્યારે સંપ્રદાય ઉપર આવતી હોય, સ્વામિનારાયણ ભગવાન ઉપર આવતી હોય, એક ઠેસ પહોંચે ખરી એક ભગત તરીકે.
ટેસ્ટ તો પોગે, પણ હું શું કરું છું હવે? આ વસ્તુ બની ગઈ કે મને હું બન્યું એ નથી ખબર.
પ્રભુ, તમને જો જ્ઞાત હોય તો શું કહી શકાય, કેટલું દુઃખ થાય?
દર્શન કરવા આવ્યા છે, બરાબર, દર્શન કરીને બેઠા, અમને કોઈ ખબર જ નહીં.
પણ આવી રાસલીલાઓ સામે આવતી હોય સંતોની તો આપણને દુઃખ કેટલું થાય?
હા, દુઃખ તો થાય જ ને.
અને છતાં પણ ભગવાન આપણો બદનામ થઈ રહ્યો છે, છતાં પણ આ કોઈ પણ એક સંત બોલવા તૈયાર નથી થતા.
હમ તો એ તો ઉપર સડે જવાય ને, શું કે
ચડ્યા ને ખખડાયું તોય બહાર નથી નીકળતા.
તો હજી એક ફેર સડે જવાય.
હજી જવાય ફોનમાં જો હજી ચડી જવાય જવાય. બધા હરિભક્તો છે એ ક્યાંક ને ક્યાંક દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને ખાસ જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ભગવાન જે છે એ એમના લીધે ક્યાંક એમની જે જે આ નિષ્ઠુરતા ભર્યા જે કામો છે જ્યારે સામે આવી રહ્યા છે તેને લઈને હરિભક્તોમાં દુઃખ છે અને એ પણ ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિને વખોડી રહ્યા છે અને તેને લીધે હજી પણ હરિજીવન સ્વામી છે એ બહાર નથી આવી રહ્યા અને હજી પણ હરફ ઉચ્ચારવા માટે તૈયાર નથી. વિકાસ,
ઉમંગ ઉમંગ સવાલ એ પણ છે, શું હરિજીવન સ્વામી છે તે પણ કોઈ એવી બાબત છે અથવા તો જે સામે છે બીજા જે લંપટ સ્વામીનો જે વિડીયો વાયરલ આવે છે, શું તે કોઈ સત્ય હરિજીવન સ્વામીનું જાણી ગયા છે એટલા માટે હરિજીવન સ્વામી કહી રહ્યા છે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, એટલે બહાર નથી આવી રહ્યા?
ચોક્કસથી, એટલે જ મેં ગઈકાલે પણ કીધું હતું કે વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા, એ જ પરિસ્થિતિ છે દેખાઈ રહી છે અને એના જ કારણે ક્યાંક એકબીજાની પોલ જાણતા હોય એટલા માટે જો એ ખરેખર સંત છે, સંત હંમેશા નતમસ્તક હોય છે, એમને દંડવત પ્રણામ હોય જ છે, પણ જો હરિજીવન સ્વામીમાં સત્ય હોય અને જે સ્વામીએ ખોટું કર્યું છે એના ઉપર જો એમને પગલા લેવાની તાકાત હોય, ગઈકાલે એવું ગુજરાત ફર્સ્ટના અમારા સંવાદદાતા ગજેન્દ્ર ખાચર અહીંયા પહોંચ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે વિડીયો ખોટો છે, હું આ સ્વામીને ઓળખતો નથી, પરંતુ હરિજીવન સ્વામી સાથેના જ ફોટોગ્રાફ જે વિભસ્ત ચેનચાળા કરતા જે સ્વામી પકડાય છે, જેમનો વિડીયો સામે આવ્યો છે, એમના સાથેના ફોટા દેખાઈ રહ્યા છે અને એમ છતાં પણ જો આ ઓફિસની અંદરથી સ્વામી બહાર ન આવે તો ખરેખર આ સંપ્રદાય માટે કલંકરૂપ સાબિત થઈ શકે એવી ઘટના સામે આવી છે. જ્યારે સંપ્રદાય ઉપર આવીને ઊભું રહેતું હોય ત્યારે આ પ્રકારની હરકત છે શોભનીય નથી અને એના જ કારણે ક્યાંક છે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને આ જ પ્રકારે હરિજીવન સ્વામી છે હજી પણ આ ઓફિસની બહાર નથી આવતા. એટલે વિકાસ, આપે જેમ કીધું તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. હું કહું તો તારું બાર આવે ને તું કે તો મારું બાર આવે. અને એ જ કારણે આ સ્વામી હમણાં બે વખત જઈને ખખડાઈ આવ્યો, એમનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, અંદરથી લોક કરીને બેઠા છે, પરંતુ સ્વામી બહાર આવવા માટે તૈયાર નથી. અને બહાર આવી અને જો પોતે સત્ય છે, ગોપીનાથ મહાદેવ અહીંયા બેઠા છે, મહારાજ બેઠા છે, એવું કહેવાય છે કે એમના નાડીમાં ધબકારા છે, એ ધબકારાને સ્વામી શું લેવા લજવો છો તમે? કેમ સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે તેમ છતાં પણ તમે ચુપ્પી સાધીને બેઠા છો? હજારો હરિભક્તો જે સ્વામિનારાયણ ભગવાન ઉપર આસ્થા રાખીને બેઠો છે અને સત્ય છે, સનાતન છે સ્વામિનારાયણ ભગવાન, એમાં કોઈ જ બે મત નથી, પરંતુ તમારી પાપ લીલાઓના કારણે આખો સંપ્રદાય જ્યારે બદનામ થઈ રહ્યો છે, જે સાધુ સંતો ખરા અર્થમાં સંતો છે, જે સ્વામિનારાયણ ભક્તિની સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરી રહ્યા છે અને એમને ભાવ ભક્ત થઈ રહ્યા છે, પરંતુ એ હરિભક્તોનો શું વાંક છે કે તમારા કારણે બીજા લોકોનું સાંભળવું કરે? કેમ સંત બની અને તમે આ પાપ લીલા કરી રહ્યા છો? હરિજીવન સ્વામી, હું તમને હજી એમ કહું છું કે છતાં પણ જો તમારે હજી પણ કશું કહેવું હોય તો હજી બહાર આવી જાઓ, સમય છે. બે વખત તમારી ઓફિસ ખખડાવી ચૂક્યા છીએ અને હજી પણ તમે જો ઓફિસની બહાર નથી આવવા માંગતા તો આથી વિશેષ કંઈ ન કહી શકાય. અને બીજા પણ સંતો આવી રહ્યા છે, એમને પણ આપણે પૂછીશું કે ખરેખર જો તમે સંત છો તો સંત તરીકે તમને
જી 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 ઉમંગ ઉમંગ આપ પ્રયત્ન કરો, પરંતુ સાથે સાથે જે હરિજીવન સ્વામી છે તેમણે આખરે કઈ રીતે લંપટ સ્વામીને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, કેવા નિવેદન આપ્યા હતા, પહેલા એ સાંભળી લઈએ.
તમારું શું માનવું છે, આ નફટાઈ કેવી કે લંપટ લીલા છે એને કઈ રીતે જોવું?
આ બાબતમાં કોઈ જાણ જ નથી. તમે જાણ કરી ત્યારે ખ્યાલ આવ્યો.
જાણ કરી, બરોબર છે, તમે જાણ્યું. કોઈ સ્વામીનો આવો વિડીયો આવે, કોઈ સંતનો, હું કહું છું સંપ્રદાયને વાત છોડી દે, કોઈ પણ સાધુ સંતનો આવો વિડીયો આવે કે જે દર્શાવી ન શકાય એવું જો કામ લીલા કોઈ સ્વામી કરતા હોય, સંસાર જીવન છોડી અને જ્યારે ત્યાગી બનતો હોય તો એ સંત માટે કેટલું પાપરૂપી કહેવાય?
એ બાબતની આપણને જાણ જ નથી.
જાણના હું તમને ગણાવું છું કે સંત માટે કેટલું પાપરૂપી કહેવાય કે જ્યારે એ લંપટાએ ભર્યું ન કરવાના કૃત્ય જ્યારે કરતો હોય, એમનામ વાત છે ઉદાહરણ તરીકે.
એ બાબતે
નહીં નહીં, સંતને કેટલું કહી શકાય એ તો કહો.
અમે ગામડે જ હોય છે, બરાબર.
હા, વાત સાચી છે. તમે શું કહેશો પ્રભુ, કેટલું નફટાઈ ભર્યું વર્તન કહેવાય કે જ્યારે એક સંત આ રીતે કામ કરતો હોય અને એ સંત છો આપ, સંતને કેવી રીતે કહી શકાય, શું કહેવાય? સ્વામી, એક હરફ તો એક સંત તરીકે તો કંઈક બોલી શકાય ને, ભલે તમને વાત કદાચ ખબર ન હોય પણ કંઈક તો બોલી શકાય.
ના ના, એમાં
સંત તરીકે કંઈક તો બોલી શકાય ને, સંપ્રદાય ઉપર જયારે આવતું હોય ત્યારે. હે પ્રભુ, સામાન્ય પ્રશ્ન છે, સંત તરીકે ખાલી ઉદાહરણ રૂપે તો કહો કે શું કહી શકાય એમ. સંતને આ શોભે ખરું? એ હા કે ના તો કહો, સંતને શોભે કે નહીં?
પૂરી બાબતની અમને ખબર જ નથી.
પણ એને સંતને શોભે કે નહીં?
સંતને કોઈ વ્યક્તિને જ ન શોભે.
ન શોભે ને તો પછી આ કેવી રીતે ચલાવી લેવાય?
કોઈ
સ્વામી બેઠા છે, બહાર આવવા તૈયાર નથી. કેમ આવું સ્વામી, કેમ થાય?
અમે તો દર્શનાર્થી છીએ, ગોપીનાથજી મહારાજના દર્શન.
જુઓ, કશું કોઈ બોલવા તૈયાર નથી, કઈ જ નહીં, કઈ ને કઈ બોલવું નથી. ત્યાંથી લઈ લગભગ બસો મીટર હું ચાલીને આવ્યો, દર્શનાર્થી છીએ સ્વામી, તમે પણ સ્વામી છો ને તમે પણ સંત છો. કઈ ના બોલ્યા જ ને, એટલું ખાલી કહી દીધું ને કે સંતને આ વસ્તુ ન શોભે તો પણ ક્યાંક એ વાતનું દુઃખ ન થતું કે તમે કંઈક તો બોલીને ગયા છો, પરંતુ આ બાબતે તમે પણ છે ચુપ્પી સાધી છે અને તમે પણ કંઈ બોલ્યા નથી. એ વાતનું તમામ લોકોને દુઃખ છે અને હજી પણ હરિજીવન સ્વામી છે એ બહાર નથી આવ્યા અને બહાર કદાચ આવશે પણ નહીં. અને એનું કારણ છે કે લંપટાઈ સંપ્રદાયના સંતોની સામે આવી છે અને એનો ઢાંક પીછોડો છે એ મોટા સ્વામીઓ, મોટા સંતો કરી રહ્યા છે. વિકાસ,
બિલકુલ ઉમંગ, આ બધા જે સંતો છે તેમના મોઢા સિવાય ગયા છે. આ બધા એ જે સંતો છે કે જ્યારે સામે સામાન્ય જનતા હોય ને તેમને જ્યારે સવાસેર લોહી ચડાવવાની વાત હોય કે તમે આ ફલાણા પક્ષને તમે મતદાન કરજો, તેમને હિન્દુ મુસ્લિમ કરાવવાનું હોય ત્યારે તેમના મોઢા ખુલી જાય છે, તેમના લોકોને આશ્વાસન આપવાનું હોય કે પછી કોઈ એવું કેવી વાત હોય કે લોકોના મનમાં ઝેર ફેલાવતો, આવી બધી બાબતો તરત જ તે બોલવા લાગે છે. પરંતુ જ્યારે તેમની સામે આંગળી ચીધાઈ છે ત્યારે બધાના જ મોઢા સિવાય ગયા છે.
ચોક્કસથી વિકાસ, આ તો કહેવાય ને કે એક આંગળી હું તમારી તરફ કરતો ને તો મારે વાતનું જ્ઞાત રાખવી જોઈએ કે આ અન્ય ત્રણ આંગળીઓ મારા તરફ છે. સ્વામીઓ ત્યારે એ વખતનું ધ્યાન ક્યારે રાખ્યું નથી અને જ્યારે પોતાના ઉપર ત્રણ આંગળી આવી છે ત્યારે એક પણ સ્વામી, એક પણ સંત એ બહાર આવીને ખુલીને બોલવા તૈયાર નથી કે અમે આ સંત ઉપર કાયદાકીય કાર્યવાહી કરીશું કે અમે તેમને સંત સમાજમાંથી બરખાસ્ત કરીશું. આ ન શોભે એવા વર્તન જ્યારે સંતો કરી રહ્યા છે, સત્ય સ્વરૂપ સ્વામી હોય. અન્ય જે વિડીયો એક આવ્યો છે એ વિડીયોમાં આ જ ગઢડાના સ્વામી છે એમનો સામે આવ્યો છે. શું કહું વિકાસ, હું એવું કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાને પોતાના છેલ્લા દિવસો આ પાવન ભૂમિ ઉપર છે ને પસાર કર્યા હતા અને અહીંયા અંતિમ દિવસો સ્વામિનારાયણ ભગવાને અહીંયાથી પસાર કર્યા. એટલી પાવન ભૂમિ છે આ અને ભગવાનનું કેટલી પુણ્ય ભૂમિ કહેવાય. અને આ પુણ્ય ભૂમિ ઉપર તમારા કારણે તમે ભગવામાં શૈતાન બની અને જ્યારે સંત બની બેઠા છો તો તમને વાતની જ્ઞાત હોવી જોઈએ કે સ્વામિનારાયણ ભગવાન છે અહીંયા પાવન ભૂમિ ઉપર છીએ અને આ પ્રકારના કૃત્ય છે ન શોભે અને એ જ પ્રકારનું વર્તન તમે અહીંયા કરી રહ્યા છો, તેમ છતાં પણ તમે કશું નથી બોલતા. ત્યારે ફરીથી હું તમને દ્રશ્ય બતાવીશ કે સામેના જે દ્રશ્યો છે એ હરિજીવન સ્વામીની ઓફિસના છે, હજી બહાર નથી આવી રહ્યા અને સંત સમાજને બિલકુલ ન શોભે એવું કૃત્ય કર્યું છે. જ્યારે મોટિવેશનલ સ્પીકર બનવાનું હોય ને વિકાસ, ત્યારે તો એક માઇક નહીં પરંતુ બે બે માઇક અહીંથી આમ ભરાવે, માઇક્રોફોન વાળા માઇક જોઈએ એમને, હજારોની મેદની જોઈએ, એસી વાળા ડોમ જોઈએ અને લાખો રૂપિયાનું ડોનેશન જોઈએ, ત્યારે તો સંતો છે આ સંપ્રદાયના, ત્યારે તો એ મોટિવેશનલ સ્પીકર બને છે. અને જ્યારે આવું કરે ત્યારે કશું જ બોલવાનો ઇનકાર છે. ક્યાં સુધી સાધુતાને તમે લજવતા રહેશો? ભગવા કપડાને તમે ડાઘ લગાડ્યો છે.
એવો કાળો ડાઘ લગાડ્યો છે કે ગમે એવો તમે ગમે તે પરિસ્થિતિ કરશો, પરંતુ આ કાળો ડાઘ છે એ ભગવા કપડા ઉપરથી નથી ધોવાનો. અને જો હજી સમય છે, તમારામાં આ કાળો ડાઘ ધોવાની તાકાત હોય તો સ્વામી સામે આવી જાઓ અને માત્ર એટલું કહી દો કે આ જે પણ સ્વામી છે જેની નફટાઈ સામે આવી છે, એના લીધે જે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે, આવા સ્વામીઓને અમે સ્વામી જગતમાંથી બરખાસ્ત કરીએ છીએ. જાહેરાત કરી દો, કઈ જ જોતું નથી તો પણ હરિભક્તો છે એમના દિલમાં એક ખુશી થશે અને તમારા પ્રત્યેનું માન સન્માન પ્રેમ છે એ ચાર ગણું વધીને બહાર આવશે. પરંતુ એ કરવાની તાકાત જોઈએ ને, કારણ કે એ પણ ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ પાપના ભાગીદાર હશે અને એના જ કારણે છે એ સ્વામી હજી પણ બહાર નથી આવી રહ્યા. જી
બિલકુલ ઉમંગ, કાયદો તો કાયદાનું કામ કરશે જ, પરંતુ આ તમામ જે સાધુ સંતો છે તેમણે પ્રામાણિકપણે આગળ આવીને તેમણે જે ભૂલ કરી છે, જો ભૂલ તેમનાથી થઈ હોય તો પહેલા પહેલા માફી તો માંગો. અને ચાર અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વડતાલ, ખેડાના, ગઢડાના, બોટાદના, બગસરાના તમામ જગ્યાએ જે સ્વામીઓ છે તે અત્યારે કામલીલા કરતા જોઈ રહ્યા છો. કેમેરામાં તેમના એક બાદ એક વિડીયો વાયરલ થયા હતા અને ઘણા બધા એવા જે બાળકો છે તેમનું બ્રેનવોશ કર્યું, બાળકોનું ભવિષ્ય બગાડી નાખ્યું, તેમનું જે પરિવાર છે તેમનું જીવતર બગાડી નાખ્યું. આ બધા જે સાધુઓ છે તે આ ભગવા કપડાને લાયક નથી. આ જે પાપીઓ છે તેમની પાસેથી આ ભગવા કપડા લઈ લેવા જોઈએ. કાયદો ચોક્કસથી કાયદાનું કામ કરશે, પરંતુ સમાજે પણ હવે જાગવાની જરૂરિયાત છે. ઉમંગ અમારી સાથે જોડાયેલા છે. ઉમંગ, સવાલ એ છે કે કાયદો તો કાયદાની રીતે કામગીરી કરશે, પરંતુ તમારી એક નૈતિક જવાબદારી, તમે આટલું મોટું સામ્રાજ્ય ઊભું કરીને બેઠા છો, તમારા આટલા બધા ફોલોવર્સ છે, તે માટેની તમારી એક નૈતિક જવાબદારી બને છે કે તમે સામે આવો અને કહો કે હા, મારી ભૂલ થઈ છે અને અમે આને સુધારવા માંગીએ છીએ, પરંતુ તે પણ નથી, સીધી જ નફટાઈ બતાવે છે. જ્યારે ગુજરાત ફર્સ્ટે વિડીયો બધા બતાવ્યા તો તેવું કહેવાય છે કે આને મોફ કર્યો હતો અથવા તો કોઈને બદનામ કરવા માટે કહેવામાં આવ્યું, તો તમે હવે કેમેરાની સામે તો આવો અને જવાબ આપો, એ જવાબ પણ નથી આપતા. એટલે કે અહીંયા સ્પષ્ટ બાબત એ છે કે કંઈક આ લોકો છુપાવી રહ્યા છે. કહેવાય છે ને કે દાળમાં કંઈક કાળું છે, પરંતુ આખી આખી દાળ અહીંયા કાળી હોય તેવું લાગી રહ્યું છે. ઉમંગ.
આ તો આખે આખી દાળ વિકાસ કાળી છે, આખે આખી દાળ કાળી છે. થોડું ઘણું કાળું હોય તો સમજ્યા ચાલી જાય, પરંતુ આ તો આખે આખી દાળ કાળી છે અને એના જ કારણે આ જે દ્રશ્યો છે અને એ જ લીધે સંતો છે બહાર નથી આવી રહ્યા. અને એક મુખ્ય કારણ એ વાત છે કે હરિભક્તોમાં પણ એ રોષ છે. કાયદો કાયદાનું ચોક્કસથી કામ કરે, પરંતુ આ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આમાં છ માળની બિલ્ડિંગની અંદર રહેલા એસી ઓફિસની અંદર બેઠેલા, એસી રૂમની અંદર બેઠેલા સંતો કેમ મૌન બનીને બેઠા છે? કયું તો એવું કારણ છે તમને સંતાડી રહ્યું છે અથવા તો તમે સતાવી રહ્યું છે કે જેના કારણે આ પ્રકારની હરકતો થયા પછી પણ તમે જો સામે ન આવી શકો તમે ન જો બોલી શકો, એક સંપ્રદાય ઉપર જ્યારે આવીને ઊભું રહેતું હોય તેમ છતાં પણ તમને એવું ન થાય કે આ બધું આટલું બધું થઈ રહ્યું છે, લોકોનો અવિશ્વાસ આવી રહ્યો છે, હરિભક્તોના દિલ તૂટી રહ્યા છે, હરિભક્તો સંપ્રદાયને કેટલો પ્રેમ, કેટલી નિષ્ઠાથી તેમને સાચવી રહ્યા છે, અને તેમ છતાં પણ તમારા સંપ્રદાયના સંતો જ્યારે આવું કરતા હોય તો ત્યારે કેમ તમને એવું ચુપ્પી સાધવાના તમને એવા એવા અભરખા થાય છે કે અમે કશું ન બોલીએ? કેમ ન બોલો? ખાલી બહાર આવીને તમારી ઓફિસની અંદર તમે બેઠા છો તેમ છતાં પણ તમે ઓફિસ નથી ખોલતા અને લાજવાને બદલે ગાજી રહ્યા છો. વિડીયો મોપ કર્યા હોવાની વાત, વિડીયો ખોટો હોવાની વાત, શોભે નહીં એવો વિડીયો જે ટીવી સ્ક્રીન ઉપર બતાવી ના શકાય એવી તમારી પાપ લીલાઓ સંતોની સામે આવે અને તેમ છતાં પણ તમે કશું ન બોલો તો આથી વિશેષ તો હરિજીવન સ્વામી તમને શું કહેવું અને શેના માટે કેવું? તમારી ઓફિસ અમે ખખડાવી, તમારી પ્રતિક્રિયા એટલા માટે લેવી છે કે તમે આ સંત વિશે કંઈક તો બોલો, કોક હરફ તો ઉચ્ચારો કે આ જે સંત છે અમને અમને બરખાસ્ત કરીશું, કાયદો કાયદાનું કામ કરે, બીજી વાત છે, પરંતુ પહેલા તો એ બોર્ડની વાત આવે છે કે જે બોર્ડની અંદર આ સંતોનો સમાવેશ કરવામાં આવે છે. પહેલી વાત તો એ છે વિકાસ, આ ઘટનાઓ બન્યા પછી મને જ્યાં સુધી જ્ઞાત છે જેટલા પણ આ સાધુઓ છે કે જેમની પાપ લીલા સામે આવી છે, એક પણ ભારતની અંદર નથી, એક પણ ભારત દેશની અંદર નથી, એ દેશ છોડી અને રવાના થઈ ગયા છે. એમને ખબર પડી ગઈ કે હવે આપણો પાપનો ઘડો છલકાઈ ગયો છે અને ગમે તે સમયે આ ઘડો ફૂટી શકે છે અને ઘડો ફૂટે એ પહેલા જ નોદો ગ્યારા આ સંતો થઈ ગયા છે. અને એનું જ કારણ છે કે કશું પણ હવે તો બોર્ડના ચેરમેન કે જેઓ ચેરમેન પદે બિરાજમાન છે, જે સંપ્રદાયને સર્વોપરી કહેવામાં આવે છે, અત્યારે જે બોર્ડના ચેરમેન તરીકે બેઠા છે હરિજીવન સ્વામી, કે જે એક અધિકૃત વ્યક્તિ છે, જવાબદાર સંત છે, આધ્યાત્મિક જીવન તેઓ જીવી રહ્યા છે, સંસાર સંસારનું જીવન એમણે ત્યાગ કર્યું છે, એ તપ ધ્યાન કરવામાં છે, તેમ છતાં પણ આવા લંપટ ભરેલા સંતોને લીધે જ્યારે સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે તેમ છતાં હરિજીવન સ્વામી તેમની ઓફિસમાંથી બહાર આવવા માટે તૈયાર નથી કે આ સંતો વિશે પણ કશું બોલવા માટે તૈયાર નથી.
બિલકુલ, એટલે કંઈ બોલતા નથી એટલો મતલબ સ્પષ્ટ છે કે તે પણ કંઈક જાણે છે અથવા તો તેમના વિશે અન્ય સાધુ સંતો કંઈક જાણે છે, એટલા માટે જ એમને લાગી રહ્યું છે કે હું જો કોઈ નિવેદન આપીશ તો કદાચ મારી પોલ પટ્ટી તો નહીં ખુલી જાય ને, કારણ કે ગુજરાત ફર્સ્ટે તેમને ત્રણ થી ચાર મોકો આપ્યો કે તમે બહાર આવો, વાતચીત કરો, પરંતુ કંઈ જ બોલવા તૈયાર નથી. એટલે સ્પષ્ટપણે કંઈક જે આપણે વાત કરી ને કે આખી આખી દાળ અહીંયા કાળી છે તેવું લાગી રહ્યું છે. આભાર ઉમંગ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો Gujarat First નિષ્પક્ષ રીતે તમામ સમાચાર ચલાવે છે ને જે વિડીયો વાયરલ સામે આવ્યો છે તે અંગે હરિજીવન સ્વામીનો સતત અમે સંપર્ક કર્યો, પરંતુ તે કંઈ બોલવા તૈયાર જ નથી.
તો આખરે જે ભગવત પ્રસાદ છે તેને ક્યાં આ લંપટ સ્વામીને કેમ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે તે જ સૌથી મોટો સવાલ છે. અને સ્વામી કહી રહ્યા છે કે વિડીયો મોફ કરેલો છે, તો શું અમે આખે આખો વિડીયો આ ટીવી સ્ક્રીન પર ચલાવી દઈએ તેવું સ્વામીનું કહેવું છે? સ્વામી, તમારે જો જોવો તો અમારો જે સંવાદદાતા છે તે પણ ત્યાં ઉપસ્થિત છે, તે તમને વિડીયો બતાવશે કે આખરે કેવી અહીંયા લંપટ લીલા આ સ્વામી કરી છે. તમે કેમ આખરે આ સ્વામીના બચાવમાં તમે ઉતર્યા છો? હરિજીવન સ્વામી, તમે આ ભગવંત પ્રસાદને કેમ બચાવો છો તે સૌથી મોટો સવાલ છે અને આ વિડીયો પરથી પણ સ્પષ્ટ થાય છે. જે નિવેદન તેમણે આપ્યું હતું તે આપણે સાંભળી લઈએ.
કાંઈ બહુ ખાસ કહેવું નથી, પણ અક્ષર નિવાસી અમારા ગઢપુરના મંડળના પૂજ્યપાદ કોઠારી સ્વામી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી અગાઉ સંતોએ કીધું એમ બહુ ભોળા સાધુ હતા, સેવા મૂર્તિ હતા. વડતાલ, ગઢડા વગેરે મોટા ધામોમાં રહી ભંડાર કોઠારની સેવા કરી હતી. સેવાથી સત્સંગનો રાજીપો એમને ખૂબ મેળવ્યો હતો. એ સંસ્કાર શાસ્ત્રી ભગવત પ્રસાદદાસજીમાં આવ્યા છે. હોસ્પિટલમાં સાધુઓની, માંદા સંતોની સેવા હોય, મંદિરોની સેવા હોય.
તો જોયું કે હરિજીવન સ્વામી સીધો જો ભગવત પ્રસાદનો બચાવ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે તેમાં તો ખૂબ જ સારા સંસ્કાર છે, પરંતુ જે વિડીયો સામે આવ્યા કેવા સંસ્કાર તેમના છે તે વિડીયો થકી આપણે જોઈ લીધું છે. Gujarat First આ અંગે સતત સવાલ ઉઠાવતો રહેશે અને તમારે તેના જવાબ આપવા જ પડશે. મારી આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.